હાલ રાજ્યમાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં 1160 બ્લોકમાં 31,623 વિદ્યાર્થીઓ એચએસસી અને એસએસસીની પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે જિલ્લાના બાલાસિનોર તાલુકા ખાતે એચસીએસની પરીક્ષા આપી રહેલ એક વિદ્યાર્થીનીની અચાનક તબિયત લથડી જતા પોલીસ દ્વારા તેને 108 એમ્બ્યુલન્સ બોલાવી સારવાર અપાવી પરત પરીક્ષા સેન્ટર પહોંચાડવામાં આવી હતી. મળી આવતી જાણકારી અનુસાર બાલાસિનોર તાલુકાની એમ એન્ડ ડોક્ટર હાઈસ્કૂલ ખાતે એચએસસીની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીનીની અચાનક હાલત લથડતા હાજર ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એએન નીનામાની પોલીસ ટીમ દ્વારા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવી સારવાર અપાઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થીનીના તબિયતમાં સુધારો થતાં તેને પરત એમ એન્ડ ઓ હાઈસ્કૂલ પરીક્ષા સેન્ટર ખાતે પહોંચાડી પરીક્ષા અપાવડાવી હતી. ત્યારે આમ બાલાસિનોર પોલીસની સરાહનીય કામગીરી કરતા લોકોએ પણ પોલીસની કામગીરીને બિરદાવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.